જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, જો તારીખ 26 ને 1:45 વાગે આપણે વરસાદ ચાલુ થયો હતો, તો હવે આપણે નીકળ્યા છીએ રોડ ઉપર, રાઉન્ડ મારી આવી ફોર લાઈન સુધી. શું વાતાવરણ કહેશે વરસાદનું, કેવો દેખાય છે, જોડાયેલ રહેજો. જો મિત્રો, આ આપણા ભાણેજની ભેહું છે. આ ગામડાની મોજ હો ભાઈ, દેશી ગામડાની મોજ. આ ગામના ગોવાળિયા. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ દેશી ગામડાની મોજ હો. જો મિત્રો, આ ગૌમાત ને રોડને કાંઠે મંદિર બાજુ સાડો નાખી દીધો રોડ ઉપર, તો મોજથી વળી ગયા છે, નાહી ધોઈને ઠંડા થઈ ગયા છે. તો જોડાયેલ રહેજો આગળ. હવે જાય છે ધીરે ધીરે ફોર લાઈન ઉપર, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. દિનેશભાઈ બોરીચાન. મિત્રો, આપણે જો દાઢી બાઢી કરીને થઈ ગયા ફ્રેશ, તો ખોખરડા ફાટકનો નજારો.
હે.
તો મિત્રો, ખોખરડા ફાટકની રોશની, જુનાગઢ વેરાવળ ફોર લાઈન. મિત્રો, આપણે આવ્યા હતા આપણે ટોલ નાકે, આપણા ભાઈની વાડી છે, ભાઈના દીકરાની. તો જોવા વાડીની મોજ. જો આ બાજુ ભાગ્યવાળા લોકો રહે છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. આપણે આવી ગયા તો અહીંથી મયુરભાઈ માટે થોડાક રાવણા મળ્યા છે. તો ચાલો, મયુરભાઈ રાવણા રાવણા કરતા હતા, તો એને આજ રાવણાનું સેટિંગ આવી ગયું. મિત્રો, ગાદોઈ ટોલ નાકા, જો કે આપણા ભાઈની વાડી ગાદોઈ ટોલ નાકા એક્ઝેક્ટ સાથે જ છે. તો ચાલો, હવે આપણે ગામ તરફ નીકળીએ છીએ, તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં.
ગુજરાત એસટી સલામત સવારી. આપણે સોનલ કૃપા હોટલ, આદાભાઈ સૈયા. જય મુરલીધર આદાભાઈ. આપણે આવી ગયા સોનલ કૃપા હોટલ, આદાભાઈ સૈયા, નિર્મળભાઈના પપ્પા છે. શું છે આદાભાઈ, મજામાં?
બસ આનંદ આનંદ, જય મુરલીધર.
જય મુરલીધરભાઈ. મિત્રો, તો આપણે કામ બતાવી ઓનલાઈન ઉપરથી ઘર તરફ રવાના થઈ ગયા છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા ગામ તરફ. અને વરસાદી માહોલ તો નહીં એવું છે સમધારણ. તો રાતનું શું થાય છે પરિવર્તન, ચાલો આગળ બ્લોગમાં જોડાયેલ રહેજો. મિત્રો, આપણે પહોંચી ગયા ગામમાં અને જુઓ અમારે રામ નકળંગધામ ખોખરડા રામદેવપીરના મંદિર ઉપર લાઇટનું ડેકોરેશન પણ તમને બતાવીએ છે. તો ફાઇનલ ભાઈઓ, આપણે પહોંચી ગયા છે ગામમાં અને મયુરભાઈની પ્રિય વસ્તુ છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
શું છે તમારા હાથમાં?
રાણું.
શું કે, કેવા છે?
ખાવ ત્યાં ખબર પડે.
મસ્ત છે એમ ને? ચાલો, જો કે ઘણા સમયથી આ મયુરભાઈની રિક્વેસ્ટ હતી તો આજે એનું ઈચ્છા પૂર્ણ થઈ છે. ચાલો મિત્રો, આપણે હવે થોડુંક બહાર ગયા હતા તો આવી ગયા અને આપણો દેશી ગામડાનો બ્લોગ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.